નીચેના પૈકી કયા ક્ષારના જલીય દ્રાવણમાં ઓએચ માઇનસ આયનનું પ્રમાણ વધારે હશે? ઓએચ માઇનસ આયનનું પ્રમાણ ક્યારે વધારે હોય? તો કે જે ક્ષારનું દ્રાવણ એસિડ અને બેઝમાંથી બનેલું હોય, એમાં બેઝ છે એ પ્રબળ હોય અને એસિડ નિર્બળ હોય, એવા સમયે એ દ્રાવણની અંદર ઓએચ માઇનસ આયનનું પ્રમાણ વધારે હોય. આપણે કેટલાક ક્ષાર આપેલા છે, જોઈએ. પેલું છે NaCl, તો એની અંદર સોડિયમ હાઇડ્રોક્સાઇડ, Na હોય એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને Cl હોય તો HCl. NaOH અને HCl છે બંને પ્રબળ એસિડ અને પ્રબળ બેઝ છે. આ પ્રબળ એસિડ, આ પ્રબળ બેઝ, એનાથી બનતો ક્ષાર છે ને એ હંમેશા તટસ્થ હોય, એટલે એની પીએચ સાત જોવા મળે. આગળ જોઈએ, Na two S O four, તો એની અંદર સોડિયમ છે તો NaOH હોય અને S O four છે તો H two S O four acid હોય. આ બંને પણ પ્રબળ બેઝ, પ્રબળ એસિડ, મતલબ બંને પ્રબળ છે. જો બંને પ્રબળ હોય તો એનાથી બનતો ક્ષાર તટસ્થ હોય તો એની પીએચ સાત હોય, જેની અંદર હાઇડ્રોજન અને હાઇડ્રોક્સાઇડ એટલે કે H plus અને ઓએચ માઇનસ આયનનું સંકેન્દ્રણ સમાન હોય. ઓકે, એટલે આપણા માટે બે ઓપ્શન નીકળી ગયા કે જેની પીએચ સાત કરતા સાત જ છે, સાત કરતા વધવી જોઈએ તો ઓએચ માઇનસ વધારે હોય. C H three C double O N A, તો આની અંદર પેલો એસિડ છે C H three C double O H, acetic acid. આ કેવો એસિડ છે? તો કે નિર્બળ એસિડ છે અને સાથે Na છે, મતલબ NaOH. આ NaOH છે કેવો છે? તો કે પ્રબળ બેઝ છે. હવે પ્રબળ બેઝ અને નિર્બળ એસિડથી બનતા ક્ષારની પીએચ હંમેશા સાત કરતા વધારે હોય, એટલે એ જે ક્ષાર છે એ બેઝિક ક્ષાર છે જેની પીએચ સાત કરતા વધારે છે અને બેઝિક ક્ષાર હોવાથી તેની અંદર ઓએચ માઇનસ આયનનું સંકેન્દ્રણ વધારે હશે, એટલે જવાબ આવશે C H three C double O N. બધા જ સમાન એવું આવશે નહીં.